શનિવારના.
પંખો નહીં ચાલતો?
ના, નહીં પંખો ચાલતો.
કેવું થાય છે?
હે, ગરમી થાય.
તમે
ગભરામણ
હે,
ગભરામણ જેવું થાય તમે કહો છો એવું?
હા હા, ગભરામણ થાય, બહુ ગરમી થાય.
તમે શા માટે તમે અહીં બસમાં આવ્યા છો?
હે,
શું થયું છે તમને? શું થયું?
શું થયું છે તમને?
આ એ કર્યું ઓપરેશન, પ્લેટ કરી.
લાગે છે કે આ ગરમીની સિઝન છે અને પંખો નથી, બહુ બેદરકારી કહેવાય હોસ્પિટલની.
હા,
કેવું થાય? શું થાય પંખો નહીં ચાલતો તો?
હમ બહુ ગરમી લાગે.
કીધું આ લોકોને તમે?
હે,
આ લોકોને કીધું તમે પંખો નહીં ચાલતો એવું કીધું?
ના, મેં કીધું તું તે બે મેં
આજે કેટલા દિવસ થયા તમને?
શનિવારે જ આવ્યા.
શનિવારના આવ્યા.
હા, અહીં શાનપુરથી આવ્યા.
કઈથી આવ્યા છો તમે? શું નામ તમારું?
દક્ષાબેન.
સર્જિકલ વોર્ડમાં મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું છે, એના લીધે અમુક જગ્યાએ આ બધી બનાવ બન્યા છે.
રાહુલને બોલાવી લો, બાઇટ કર લઈએ.
આ માટે અમે ઇલેક્ટ્રિક વિભાગ અને પીઆઈયુ સિવિલને જાણ કરેલી જ છે અને હજી પણ અમે વારંવાર એમને કહેતા જ રહીશું. જરૂર પડશે તો એમને નોટિસ પણ આપીશું કે કામ જલ્દી પતાવે, પરંતુ જે બી છે આ મેન્ટેનન્સ એક્ટિવિટીના લીધે આ બનાવ બન્યો છે.
હે ભૈયા, કहाँ से લાए?
હા, એટલે એનું કારણ એ જ છે કે એ વિભાગોમાં બધું મેન્ટેનન્સનું કાર્ય ચાલી રહ્યું છે.
यहाँ का है?
એ જો હકીકત હશે તો એના અમે ચોક્કસ એના પગલાં લઈશું. જે બી કે જેને પણ કહેવા જેવું હશે એને અમે ચોક્કસ કહેવડાવીશું.